ધોળકા શહેરની ટ્રાફિકની સમસ્યા વચ્ચે ઓવરલોડ ડમ્પરોનો પણ ત્રાસ ખૂબ જ વધી રહ્યો હોય તેવું જોવા મળેલ છે. દંદુસર ફાટક, વટામણ ચોકડી, પુલેન ચોકડીથી Kalikund circle, Saroda road, Parshvanath circle તેમજ બાવળા ધોળકા રોડ પર ઓવરલોડ ત્રીસથી પાંત્રીસ ટન ઉપર વજન ભરી આડેધડ ફેરા મારે છે, જેમાં ડ્રાઈવરો પાસે ભાગ્યે જ ડ્રાઇવિંગ લાયસન્સ હાજર હોય છે. અમુક લંબર મૂછિયા ડ્રાઈવરો હોય છે, તેમની પાસે લાયસન્સ હોતા જ નથી, હોય તો મોબાઈલમાં માત્ર ફોટો હોય છે. અને અમુક ડમ્પરિયા નવા હોવા છતાંય આગળ પાછળ નંબર પ્લેટ પણ નથી હોતી અને પાછળના ભાગમાં ખૂબ જ મોટી ચોટેલી માટી ચોટેલી હોય છે, જે વિડીયોમાં આપ જોઈ શકો છો. જે ચાલુ ગાડીએ કોઈ સાધન પર પડે અથવા બાઇક ચાલક પર પડે અને એક્સિડન્ટ થવાની શક્યતાઓ સેવાઈ રહે છે. પોલીસ તંત્ર દ્વારા કોઈને કોઈ રોકટોક કરવામાં આવતું નથી. છાસવારે અકસ્માતો થાય છે તેવી ભીતિ સર્જાય છે. શહેરના દરેક રોડ પર રેતીના ઢગવડ્યા છે. લોકો ડમ્ફરિયાના ત્રાસથી ખૂબ જ ત્રાસી ગયા છે. વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે કે આ ડમ્પરો કોની રહેમ દ્રષ્ટિ અને કેમ ચાલી રહ્યા છે. અમુક ચાલકો પાસે રોયલ્ટી પહોંચ પણ નથી હોતી. શું તંત્ર આ બાબતે કશું કરશે કે નહીં તે તો જોવાનો જ વિષય રહ્યો. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.